સ્વયંસેવકોની પણ વિનંતી કરીએ છીએ કે તમામે તમામ પોતાની વ્યવસ્થા જાળવવા માટેનો પ્રયત્ન કરે. તમામ ભાઈઓ અને બહેનોને વિનંતી, માન્ય મુખ્યમંત્રી સાહેબ અહીંયા પધારી ચૂક્યા છે ત્યારે ટૂંક સમયમાં આપણા વચ્ચે આપણા સ્ટેજ ઉપર આવવાના છે, ત્યારે તમામને વિનંતી કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. આપણા આગેવાનોને પણ વિનંતી, કમિટીના સભ્યો છે, અન્ય સમાજના આગેવાનો જે જે લિસ્ટમાં નામ છે એ લોકો પણ પોતાનું સ્થાન ગ્રહણ કરે. આપણા વચ્ચે ટૂંક જ સમયમાં માન્ય મુખ્યમંત્રી અહીંયા આવવાના છે ત્યારે આપણે આપણી પ્રમાણિકતા, આપણી ભગીરથી, આપણી શિસ્ત જાળવીએ એ જ પ્રયત્ન સાથે સૌના વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે સમાજ વતી સાહેબશ્રીનું હાર્દિક સ્વાગત કરું છું. એમની સાથે આપણા લોકલાડી અલ્પેશભાઈ ઠાકોર સાહેબ, માન્ય હાર્દિકભાઈ, માન્ય આપણા સાંસદ ચંદુભાઈ શિહોરા સાહેબ, આપણા કટોરા સ્ટેટ ઠાકોર સાહેબ ધર્મપાલસિંહજી, તમામ આપણા સૌના વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે આપણે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરીએ.
કરું કે સાહેબનું આપણે સ્વાગત પ્રવચન કરે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આપણા સૌના આદરણીય માનનીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રસિંહ પટેલ સાહેબ, આપણા સૌના લાડીલા યુવાન અલ્પેશભાઈ, આપણા સાંસદ માનનીય ચંદુભાઈ શિહોરા, આપણા વિસ્તારના લાડીલા ધારાસભ્ય માનનીય શ્રી હાર્દિકભાઈ, આપણા ધારાસભ્ય માનનીય શ્રી સીજે ચાવડા સાહેબ, આપણા લેક નામદાર સ્ટેટ કોર્પોરેશન સ્ટેટના આપણા રાજવી માન્ય ધર્મેન્દ્રસિંહજી, આપણા મંડળના મંત્રી મહામંત્રી માનનીય શ્રી આર કે ઠાકોર, આ કોર કમિટીના અધ્યક્ષ માનનીય શ્રી અજીતભાઈ, આપણા ઉપાધ્યક્ષ માનનીય શ્રી ધરમસિંહભાઈ, આપણા સૌના લાડીલા આગેવાનો, કાર્યકર્તા મિત્રો, ભાઈઓ અને બહેનો, આપણા દીકરા દીકરીના લગ્નના પ્રસંગમાં જ્યારે માનનીય મુખ્યમંત્રી સાહેબ પધાર્યા છે ત્યારે હું એમનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે એમનો કિંમતી સમય વધારે નહીં લઈએ અને એમનું શબ્દથી સ્વાગત કર્યા બાદ હું અહીંયા આયોજકોને વિનંતી કરું કે આપણે માનનીય મુખ્યમંત્રી સાહેબનું ફુલહારથી, મોમેન્ટોથી અને એમનું સાથથી આપણે સ્વાગત કરીશું. તો આપણા કમિટીના મેમ્બરો, આગેવાનો સર્વ અહીંયા આવે અને આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબનું ફુલહારથી સ્વાગત કરે.
સમાજની અંદર બહુ મોટું કામ કર્યું છે એવા આપણા સૌના લાડીલા, આપણા પનોતા પુત્ર અને ગાંધીનગર ધારાસભ્ય શ્રી અલ્પેશભાઈ ઠાકોર સાહેબનું સ્વાગત પણ આપણે ફુલહાર, મુમેન્ટ અને મારે અલ્પેશભાઈને વિનંતી છે, પણ તેમ છતાં એમનું સ્વાગત કરીએ. અલ્પેશભાઈ ઠાકોર સાહેબનું સ્વાગત આપણા સમાજના પ્રતિષ્ઠા કરો.
તમે પેલું સ્ટેન્ડ કાઢો, સ્ટેન્ડ
અલ્પેશભાઈ સમીર ચંદુભાઈ શિહોર આપણા સાંસદ શ્રીનું સ્વાગત પણ કરે.
ઓફિસ વાળા ના પાડી. હા, પણ નહીં, હું તો
બાપા કે 21મા સમૂહ લગ્નમાં માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, હું આપનું
રામપુરા અને દેત્રોજ તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના આજના 21મા સમૂહ લગ્ન મહોત્સવમાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના માન્ય વંદનીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપની વચ્ચે ઉપસ્થિત ગાંધીનગર દક્ષિણના લોકપ્રિય ધારાસભ્ય અને જેમણે સામાજિક ક્રાંતિ ક્ષત્રિય સમાજમાં કરી છે, વાત નશાબંધીની હોય કે શિક્ષણની, સમાજમાં ક્રાંતિ લાવનાર ભાઈ શ્રી અલ્પેશભાઈ ઠાકોર, એવા જ આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને જેને વિકાસ, વિકાસ અને વિકાસ માન્ય મુખ્યમંત્રીશ્રીનો જે સિદ્ધાંત છે પકડીને હર હંમેશ ક્ષેત્રમાં કામ કરતા રહ્યા છે એવા, અને હું તો એમને સવાયા ક્ષત્રિય કહું છું એવા હાર્દિક પટેલ, એવા જ જેમને સમાજમાં પોતાના જીવનનું સમગ્ર કાર્યક્ષેત્ર સમાજ માટે આટોપ્યું છે એવા પ્રમુખ માન્ય શ્રી ખોડાજીભાઈ ઠાકોર, ભાઈ આર કે ઠાકોર, અજીતસિંહભાઈ અને સવારે 3 વાગ્યાથી જાગીને એક સમૂહ લગ્નનું કામ પૂર્ણ કરીને આશીર્વાદ આપીને અહીંયા 8, 8:30 વાગે પહોંચી જનાર અને ખૂબ જ પ્રતિષ્ઠા ધરાવતા આપણા આગેવાન માન્ય સાંસદ શ્રી ચંદુભાઈ સાહેબ, ઉપસ્થિત સમાજના તમામ અગ્રગણ્ય આગેવાનો અને કટોસન ઠાકોર સાહેબ ધર્મેન્દ્રસિંહજી, આપ સૌ ક્ષત્રિય સમાજના વડીલો, આગેવાનો, યુવાન મિત્રો, પત્રકારો મિત્રો અને આજના સમૂહ 21મા સમૂહ લગ્નમાં જોડાયેલ નવદંપતિ અને એમના માતા પિતા, વિશેષ આશીર્વાદ અને વાત આપણા મુખ્યમંત્રી સાહેબ કરશે. હું ફક્ત આપ સૌના દર્શન કરવા માટે આવ્યો છું. દેત્રોજ, Viramgam, માંડલ અને દેત્રોજ રામપુરા તાલુકાના ક્ષત્રિય ઠાકોર સાહેબ ઠાકોર સમાજના 21મા સમૂહ લગ્નમાં આપ સૌ વિરાટ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને નવદંપતીઓને જ્યારે આશીર્વાદ આપવાના છો ત્યારે નવદંપતિ પ્રભુતામાં પગલાં માંડે, એમાં ખૂબ પ્રગતિ થાય, સુખ શાંતિ સમૃદ્ધિ વધે, આરોગ્ય જળવાય અને સમાજને માટે કાયમ માટે ઉપયોગી રહે એવા મા જગદંબાને હું આપ સૌ
સમૂહ લગ્નમાં પધારી આશીર્વચન આપ્યા એ બદલ એ સૌનો હું આભાર વ્યક્ત કરું છું. અને જે દાતાઓએ આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે ઉદાર હાથે દાન આપ્યું છે એ તમામ દાતાઓનો અને જેમણે ભેટ આપી છે એ ભેટના દાતાઓનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, વંદે માતરમ.
તમામ ને વિનંતી છે, માનનીય મુખ્યમંત્રી સમયની પાબંદીના કારણે નીકળ્યા છે. હજુ આગળનો કાર્યક્રમ આપણે ચાલુ છે, કારણ કે આપણા શ્રેષ્ઠીઓ, આપણા દાતાઓનું સન્માન કરવાનું છે. હજુ આપણા અનેક આગેવાનો જે અહીંયા સન્માન કરવાનું છે, આ આગેવાનો પણ અહીંયા આવેલા છે, ત્યારે એમનું પણ સન્માન કરવું પડશે. એટલે આપ સૌને સ્વાગત આપણા સમાજના મંત્રી માન્ય આરકે અને એમની ટીમ કરશે. માન્ય મિંડાલ કંપનીના ડાયરેક્ટર શ્રી અહીં આવ્યા હોય તો પણ સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય. માન્ય અશોકભાઈ પટેલ જસપુરાથી આવ્યા હોય તો તેમને પણ વિનંતી કરીએ માન્ય ભીખુભા પ્રવીણસિંહ, માંડલ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય બાલાજી અહીંયા ઉપસ્થિત, ત્યારે એમનું પણ સ્વાગત. આપણા મહામંત્રી આર કે ઠાકોર એમની ટીમને કહીએ કે એમનું સ્વાગત કરે. માન્ય અમરભાઈ, માન્ય ભાવેશભાઈની ટીમ, આ પરિવારના સભ્યોએ પણ બહુ સમાજમાં મોટું દાન કર્યું છે, ત્યારે એમને પણ વિનંતી કરું કે સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય. માન્ય અમરભાઈનું સ્વાગત આપણા સમાજના મહામંત્રી આરકેને વિનંતી કરું કે એમની ટીમ સાથે એમનું સ્વાગત કરે. માન્ય ભાવેશભાઈને વિનંતી કરું. માન્ય રોહિતભાઈ અને એમની ટીમ એ પણ ટીમના દાતા તરીકે અહીંયા ઉપસ્થિત. માન્ય રોહિતભાઈ અને એમની ટીમ અહીંયા ઉપસ્થિત થાય. માન્ય પત્રકાર મિત્રો અહીંયા હોય, માન્ય પત્રકાર મિત્રો અહીંયા ઉપસ્થિત થાય. એમાં અશોકભાઈ શર્મા, રાજુભાઈ શર્મા, પિયુષભાઈ ગજ્જર, મહેન્દ્રભાઈ ગજ્જર, અલ્તાફભાઈ મંસૂરી, ભાઈભાઈ પંચાલ અને જગદીશભાઈ રાવળ, આ તમામ મિત્રોને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવે. તમારું યોગદાન આ સમાજ માટે બહુ મોટું છે. પ્રેસ મીડિયાના માધ્યમથી તમે હર હંમેશા માટે સમાજને ના પ્રશ્નોની અનેક મુદ્દાઓની વાર્તા આપવાનો પ્રયત્ન આપે કરે છે, ત્યારે આપને ધન્યવાદ. સમય આ સમાજ હર હંમેશા તમારો ઋણી છે. આજે સ્વાગત કરવા માંગે છે, ત્યારે આપને વિનંતી કરીએ છીએ કે તમે સ્ટેજ ઉપર ઉપસ્થિત થાઓ.
સમૂહ લગ્ન સમિતિના કન્વીનર માન્ય સકરાજીને માન્ય આરકેને વિનંતી કરું. સકરાજી, મુકેશભાઈ વકીલ દેત્રોજ ને વિનંતી કરું, એમનું સન્માન સમાજના યુવાન મિત્રો સાથે માન્ય વિનંતી કરું, માન્ય મુકેશભાઈ વકીલ અહીંયા હાજર થાય. બે ફોટો માન્ય અમરસિંહ સોલંકી અબાસણા ને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવે. માન્ય અમરસિંહ, માન્ય ભાવેશભાઈને વિનંતી કરું. માન્ય સંજયસિંહને એનું સ્વાગત આપણા સમાજના યુવાન મિત્રો એમનું સંજયસિંહનું સ્વાગત કરશે. નાથુભા પણ અહીંયા હાજર હતા. માન્ય નાથુભા જો તે હોય તો પણ અહીંયા ઉપસ્થિત આવે. સમાજના અનેક શ્રેષ્ઠીઓએ જ્યારે સમાજને દાન સ્વરૂપે સહકાર આપ્યો છે ત્યારે આ તમામ શ્રેષ્ઠીઓને, આ તમામ દાતાનો સમાજ હર હંમેશા માટે ઋણી રહેશે અને આપ સૌનો આભાર પણ માને છે. આ સમાજને માન્ય ધ્રુવભાઈ જાદવ જ્યારે અહીંયા આપણા સૌના વચ્ચે ઉપસ્થિત થાય છે ત્યારે માન્ય ધ્રુવભાઈનું સ્વાગત આપણા સમાજના આગેવાનો કરશે. આપણા સમૂહ લગ્ન સમિતિના કન્વીનર માન્ય સકરાજી વિક્રમભાઈ ઠાકોર Viramgam તાલુકાના ભારતીય જનતા પાર્ટીના માન્ય પ્રમુખ છે. આ સમાજને યોગદાન આપ્યું અને સાથે સાથે સહકાર પણ એ જ પ્રકારે રાત દિવસ મહેનતમાં તમામ મિત્રોની સાથે સહકાર આપ્યો છે ત્યારે એમનું સમાજના આગેવાનો કરશે. માન્ય જયરામજી ઠાકોર, માન્ય ગંભીરજી ઠાકોર, માન્ય ગંભીરજીનું સ્વાગત સમાજના આગેવાનો. માન્ય ગંભીરજી ઠાકોર, ગંભીરજીનું સ્વાગત કરો. આ જયરામજી બોલો. માન્ય જયરામજી, હા, ભાઈ શીલજથી અહીંયા ઉપસ્થિત એવા રમેશજી ઠાકોર, રમેશજી ઠાકોર શીલજથી, એમનું સ્વાગત સમાજના આપણા આગેવાનો કરશે. માન્ય રમેશજી ઠાકોર શીલજ, એમની સાથે શીલજથી પધારેલા માન્ય કરશનજી ઠાકોરનું સ્વાગત પણ સમાજના આગેવાનો કરશે. માન્ય કરશનજી ઠાકોર આપણા વચ્ચે ઉપસ્થિત આપણા સૌના વચ્ચે ઉપસ્થિત લોક સંગઠનના જેમનું નામ ગુંજતું થયું છે એવા માન્ય તન્વીબેન ઠાકોર, માન્ય તન્વીબેન ઠાકોરનું સ્વાગત સમાજના આગેવાનો કરશે. માન્ય તન્વીબેન ઠાકોર અને તેમના મામા કલ્પેશભાઈ, એમનું પણ સ્વાગત કરવામાં આવે. માન્ય રમેશજી ઠાકોર ભેલા, આપણા તાલુકા સદસ્ય શ્રી, એમનું સ્વાગત સમાજના આગેવાનો કરશે. માન્ય રમેશજી ઠાકોર. સમાજના તમામ યુવાન મિત્રો, આયોજક મંડળને વિનંતી કે સ્ટેજ ઉપર થોડું સંચાલન વ્યવસ્થિત આયોજન થાય એના ભાગરૂપે આપ સ્ટેજ ઉપરથી પોતપોતાનું સ્થાન ગ્રહણ કરો. તો સરપંચ, માન્ય ઉકાજી સરપંચ દેસાઈપુરા, માન્ય ઉકાજી સરપંચ દેસાઈપુરાનું સ્વાગત. માન્ય ભાવેશભાઈ ઠાકોરના પરિવાર સાથે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે માન્ય ભાવેશભાઈના પિતા શ્રી દેવાજી સાથે એમના પરિવાર સાથે અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે તમામનો સમાજના અગ્રણીઓ, આગેવાનો એમનું સ્વાગત કરે છે અને તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે કે આજે ભોજનના દાતા માન્ય ભાવેશભાઈ ઠાકોર છે. આપણા સમાજના શ્રેષ્ઠી અને આગેવાનો અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે આપણા વચ્ચે જ્યારે માન્ય અમિતભાઈ ચાવડા સાહેબ, લાખાભાઈ ભરવાડ, તમામ આગેવાનો જ્યારે ઉપસ્થિત રહ્યા છે ત્યારે આ સમાજ એમનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે, એમને આવકારીએ છીએ. માન્ય અમિતભાઈ ચાવડા સાહેબ, વિધાનસભા વિરોધ પક્ષના નેતા, એમની સાથે માન્ય ઉપસ્થિત લાખાભાઈ ભરવાડ અને સાથે આવેલા તમામ મહેમાનોનો આ સમાજ વતી અહીંયા આવકારીએ છીએ. મિંડા કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર એમને આ સમાજને 5 લાખ રૂપિયાનું જ્યારે યોગદાન આપ્યું ત્યારે આ સમાજ આ બંને મહાનુભાવ પણ ઋણી રહે છે. મિંડાજ કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર જ્યાં આપણા વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે એમને આ સમાજને સમૂહ લગ્નમાં 5 લાખ રૂપિયા જેવી રકમ યોગદાન આપ્યું છે ત્યારે મિંડાજ કંપનીના ડાયરેક્ટર શ્રી આનંદીસિંહ સન અને એમની સાથે ઉપસ્થિત તમામનું સ્વાગત સમાજના આગેવાનો કરશે. આપણા સ્વયંસેવકોને વિનંતી કે સ્ટેજ ઉપરનું થોડું જરા આપણા મિંડાજ કંપનીના બંને એમડી નું સ્વાગત થઈ રહ્યું છે ત્યારે આ બંને એમડી નું આ સમાજ હંમેશા માટે ઋણી રહેશે. આ સમાજને સમૂહ લગ્ન પેટે એમને 5 લાખ રૂપિયા જેવી માતબર રકમનું પોતાનું યોગદાન આપ્યું છે. मिंडाज कंपनी के डायरेक्टर जो यहाँ पे उपस्थित है, उसका आभार व्यक्त करते हुए हम समाज इसकी thanks बोलते हैं। માન્ય અશોકભાઈ પટેલ, જો માન્ય અશોકભાઈ પટેલ પણ જો હોય તો સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય. એમને આ સમાજના સમૂહ લગ્ન પેટે યોગદાન તો આપ્યું, સાથે સાથે તેમની હોટલની વ્યવસ્થા પણ છેલ્લા 4-5 દિવસથી સતત હોટલની વ્યવસ્થા એમને કરી છે. ત્યારે માન્ય અશોકભાઈ ને વિનંતી કરું કે અશોકભાઈ ઉપસ્થિત થાય. અહીંયા હવે દાતાઓમાં માંડલથી આ ઉપસ્થિત આપણે માંડલ તાલુકા અત્યારના મહામંત્રી માન્ય દેવાભાઈ અહીંયા ઉપસ્થિત થાય છે. ત્યારે માંડલથી લખનભાઈ અહીંયા છે અને મહેશભાઈ, આ ત્રણેયનું સ્વાગત સમાજના આગેવાનો કરશે. આ ત્રણેય આગળ આપણા વચ્ચે સ્ટેજ ઉપર ઉપસ્થિત છે. સમાજની કોઈ પણ વાત હોય, સમાજનું નાનું મોટું ટાપુ હોય ત્યારે હર હંમેશા માટે આપણા વચ્ચે રહ્યા છે. માન્ય ઈશ્વરજી સનિયાર, માન્ય ઈશ્વરજી સનિયાર ઉપસ્થિત થાય સ્ટેજ ઉપર.
હલો, અહીંયા જે સ્ટેજ ઉપર હોય ભાઈ, જેનું સ્વાગત થઈ ગયું હોય નીચે ઉતારવા નમ્ર વિનંતી. કોઈને હાથ ચાલીને નીચે ઉતારવા અમને સારું નહીં લાગે અને તમને ખોટું લાગશે. તમામ કાર્યકર્તા સિવાય નીચે ઉતરે, જે નીચે ના ઉતરે એને એની પોતાની કુળદેવીની સોગંદ છે. જે મહેમાનો સિવાય જે ઉપર છે કાર્યકર્તા સિવાય નીચે ઉતરવા નમ્ર વિનંતી. અને જે દાતાઓ છે એમને સન્માન સાથે ઉપર લાવવામાં આવે, ક્યાંય કોઈને ઠેસ લાગણીને ના પહોંચે એ રીતે વર્તન કરો ભાઈ.
આયોજક મિત્ર સિવાય સ્ટેજ ઉપર વધારાના મિત્રો છે, આપ સૌને નમ્ર વિનંતી, આપ સૌને નમ્ર વિનંતી કે સ્ટેજ ઉપર માનનીય સન્માનીય મહેમાનશ્રીઓ આપણી વચ્ચે ટૂંક જ સમયની અંદર ઉપસ્થિત થવાના છે. વિરોધ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા અને આપણી વચ્ચે ટૂંક જ સમયની અંદર ભરતસિંહ સોલંકી જે આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. આપ સૌને વધારાના નમ્ર વિનંતી છે, આપ સ્ટેજ ઉપરથી નીચે ઉતરશો. આપ સૌને વિનંતી કે વધારાના મિત્રો જે છે એ સ્ટેજ ખાલી કરશો. આપ સૌને ફરીથી નમ્ર વિનંતી કરું છું કે સન્માન્ય જે સન્માન થઈ રહ્યું છે, મીડિયા પ્રેસ કોન્ફરન્સ આપણી વચ્ચે લાઈવ કરી રહ્યા છે, આપ સ્ટેજ ઉપર વધારાના છો, આપ સૌને નમ્ર વિનંતી કે આપ પોતાનું સ્થાન સામે ગ્રહણ કરશો.
કલાકાર મિત્રોને વિનંતી કરું.
કલાકાર તન્વીબેન ઠાકોરને વિનંતી કરું કે આપ કાર્યક્રમ શરૂ કરશો. તન્વીબેન ઠાકોર.